અમદાવાદના નવા વાડજમાં મોતની દિવાલનો કેસ. દિવાલ ધરાશાયી થવાના કેસમાં એએમટીએસ વિભાગની બેદરકારી સામે આવી છે. ઇજનેર વિભાગે એએમટીએસ વિભાગને પત્ર લખ્યો હતો. ત્રણ વખત પત્ર લખ્યો હોવાનો પણ ખુલાસો થયો છે. ભયજનક દિવાલ હોવાથી રિપેરિંગનો પત્ર લખવામાં આવ્યો હતો. આનંદનગરથી શ્રીનાથ ડેપો સુધીની દિવાલના રિપેરિંગનો પત્રમાં ઉલ્લેખ કરાયો હતો. 17 જૂન, 19 જૂન અને 30 ઓગસ્ટના રોજ એમ ત્રણ વખત પત્ર લખવામાં આવ્યા હતા. ત્રણ ત્રણ વખત પત્ર લખાયા છતાં એએમટીએસ વિભાગે ધ્યાન ન આપ્યું હોવાનું પણ ખુલ્યું છે. તો અમદાવાદનું નવા વાડજ, જ્યાં મોતની દિવાલનો કેસ, દિવાલ ધરાશાયી થવાના કેસમાં એએમટીએસ વિભાગની બેદરકારી સામે આવી છે. ત્રણ વખત ઇજનેર વિભાગે એએમટીએસ વિભાગને પત્ર લખ્યો હતો, છતાં પણ વોલનું જે સમારકામ હોય છે તે ન કરાવ્યું અને અંતે આ વોલ ધરાશાયી થવાની ઘટના બની હતી. અમદાવાદના નવા વાડજમાં મોતની દિવાલનો કેસ. ભયજનક દિવાલ હોવાથી રિપેરિંગને લઈ ત્રણ વખત પત્ર લખવામાં આવ્યો હતો.